થુમથલ ગામે UGVCLની ટીમ પર જીવલેણ હુમલો, કાયદેસરની કાર્યવાહી માટે મામલતદારની રજૂઆત. વિસનગર તાલુકાના થુમથલ ગામે વીજ તપાસ માટે ગયેલી યુજીવીસીએલની વિસનગર 2 પેટા વિભાગીય કચેરીની ટીમ પર 15 નવેમ્બરના રોજ જીવલેણ હુમલો થયો હતો. ઘટના દરમિયાન હાજર કેટલાક ઇસમોએ અધિકારીઓ અને કર્મચારીઓ સામે મારામારી કરી હોવાના તેમજ તેમના ઉપર છેડતી અને ચોરીના ખોટા આક્ષેપો મૂક્યા હોવાના આક્ષેપો થયા છે. આ અંગે યુજીવીસીએલની વિસનગર કચેરીએ તરત જ વિસનગર તાલુકા પોલીસ મથકે એફઆઈઆર દાખલ કરી છે અને સંબંધિત આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. યુજીવીસીએલ અધિકારીઓએ મામલતદાર વિસનગરને રજૂઆત કરી છે કે ઘટનામાં સામેલ તમામ આરોપીઓને ઝડપીને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરાય. સરકારી ટીમોની ફરજ દરમિયાન વિશેષ પોલીસ સુરક્ષા આપવામાં આવે. વિસનગર તાલુકામાં ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે જરૂરી પ્રતિબંધાત્મક પગલાં લેવાય. હુમલામાં પીડિત સરકારી કર્મચારીઓને ઝડપીને ન્યાય મળે તે માટે તપાસ પ્રક્રિયા ત્વરિત કરાય. યુજીવીસીએલ દ્વારા જણાવાયું હતું કે સરકારી ફરજ બજાવતા અધિકારીઓ ઉપર હુમલો કરવો માત્ર ગંભીર ગુનો નથી, પરંતુ સરકારની કામગીરી ઉપર સીધો પ્રહાર છે. તેથી આ સમગ્ર મામલે તાત્કાલિક અને કડક કાર્યવાહી થવી જરૂરી છે. ઘટનાની પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને આગળની પ્રક્રિયા ચાલુ છે.
મૌલિક કુમાર કિરીટ કુમાર પટેલ.
હવે જે આજ એ
તારીખ 15ના રોજ જે અમારી યુજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે. તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરીથી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને એક દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.